સનાતન ધર્મ કી, ભારતની નારી શક્તિનો, પધારેલા આદરણીય અને વંદનીય મહિલા મંડળોનો, ભરતભાઈના એમની આખી ટીમનો, બહુચર મહિલા મંડળનો, એ બધા આદરણીય મહાત્માઓ, મહાપુરુષો સૌ બેઠા છે બધાનો આજના આપણા મંગલ અવસરમાં પધારેલા આદરણીય અને જે વંદનીય છે સંત શુરા અને ધરતી શક્તિની જન્મદાતા છે. આ પૃથ્વી પણ એક માતા છે, નદી પણ એક માતા છે, જનેતા એ પણ એક માતા છે અને ગૌવા એ પણ એક માતા છે. અને જેને આપણે માતા તરીકે વંદન કરીએ છીએ એવા પાંચ ગામ લેવા પાટીદાર સમાજ, બહુચર મહિલા મંડળ એ પણ લેવા પાટીદાર સમાજની દીકરીઓ છે બધા ડાભી અને આજુબાજુના ગામડાઓથી મંડળની સાથે પધારેલા આદરણીય અને વંદનીય ભક્ત સમુદાય, આપણે પ્રથમ તો ભરતભાઈ, અમારા અશોકભાઈ અને એમાં જેમણે સેવા સાથ સહકાર આપ્યો છે એમને અને મહિલા મંડળને બધા આપણે તાળીઓથી વધાવીએ. એ તમારા બધાના ઉત્તમ પાવન પગલાથી મારી તો ઈચ્છા ક્યારના હતી, મેં એક વાર ગમે તે કરીને ભરતભાઈ મારા આશ્રમમાં બે દીકરીઓને લાવો. હું ખૂબ રાજી થઈ. ભગવાન રામ જેમ શબરીની ઝૂંપડીમાં આવ્યા હતા અને શબરી રાજી થઈ ગઈ, એમ હું રાજી થાય. એ દીકરીઓના આશીર્વાદથી, એમના પુણ્ય પ્રતાપથી અને જગત જનનીના આશીર્વાદથી આપણે આટલા સુધી પહોંચાડ્યા છે. એમાં બેન દીકરીઓનો ખૂબ મોટો મહત્વનો ફાળો છે, એનો હું એમને વંદન કરું છું. આજના અવસરે ભગવાનની કૃપાથી ભરતભાઈ, અશોકભાઈ, એમની સાથે બધા ચિરાગભાઈ, આ બધા ના સતત હું એમના કોન્ટેક્ટમાં છું. પણ આ બધાને ભેગા કરીને અહીં લાવવાની જવાબદારી બધી એમને પૂરી દીધી. તમારી નજીકમાં બેન દીકરીઓ છે એટલે બધા લાવો અમારા ગામની ભૂમિને, આશ્રમની ભૂમિને પવિત્ર કરવા માટે. આપ સૌ પાવન પગલા કરે એ હું રાજી છું. હજુ આપણે ઘણા બધા આશ્રમો બાકી છે તમને લઈ જવાના. વડાલી આપણો આશ્રમ છે જબરદસ્ત, જુનાગઢમાં છે, અહીંયા તો આપ સૌ પગલા કર્યા છે. અને જો કદાચ રામદેવજી મહારાજની દયા થઈ જાય, હુકમ થઈ જાય, તો મારા રણોજાની અંદર તમારા ગરબા અને તમારા ભજન મારે મારવાડની પ્રજાને સજા કરવી છે. મારવાડની પ્રજાને એવું બતાવવું છે કે મારા ગુજરાતમાં પણ બેન દીકરીઓ ભક્તિની સાથે એટલા અંતરથી મીરાબાઈની માફક જોડાયેલી છે, મારા રાજસ્થાનની બેન દીકરીઓને બતાવવાનું. અને એવું મારા મનમાં એક ગૌરવ છે અને એ ગૌરવ પૂરું પાડવાનું કામ તમે દીકરીઓ તરીકે કરજો એવી હું તમને વિનંતી કરું. સંદેશો આવે એટલે જમ પોતાના પિયરમાં દીકરીઓ જતી હોય એટલે રણુજા તમે આવો, ઊંટલારીમાં આવો, એરોપ્લેનમાં આવો, એવો ભાવ કરીને આવો, એવો મારા અંતરમાં ભાવ છે. અમારે બહુચર મહિલા મંડળની જૂની કેટલીક દીકરીઓને પણ મેં આ પ્રસંગે યાદ કરી હતી, બહેનો તમે ખાસ આવો, ગમે તે થાય તોય આવો. મને જેનો મા બાપ જેટલો પ્રેમ અમારી દીકરીઓ ઉપર, એટલે હું ખૂબ રાજી છું આજે અમારા આશ્રમમાં બેન દીકરીઓના એ સાથે આટલો મોટો મહેમાન આવ્યો હોય ભગવાનના નામથી, તો આમ તો મોટા પ્રસંગો તો હજારો બહેનો આવે છે, પણ આજનો જે પ્રસંગ છે એ બીજા બધા કરતા જુદી જાતનો છે, એટલે આપણા માટે મહત્વ. આપ સૌનો હું આવકારું છું. વિશ્વ બધા ઓળખતા નહીં હોય, એમની જોડે બેઠા એ વિશ્વબેન ભારતીબેનના મમ્મી છે, એટલે મારા ઘરવાળા છે. એનું નામ સીતાબેન છે. એટલે કદાચ ના ઓળખતા હોય તો તમે કહું ને એટલે ઓળખાણ.
ભરતભાઈ છે, અશોકભાઈ છે, આ મહાત્માઓ પૂજ્ય બાબારામ મહારાજ લેવા પાટીદાર છે અને આપણા આશ્રમમાં ખૂબ સહયોગી છે. મગનલાલ પટેલ, આ તમે જે રસોઈ અહીંયા પ્રસાદ મળ્યો છે ને, તમામ તમામ પ્રકારનું એથી માંડી ચાલીસ ચાલીસ હજાર માણસો રસોઈનું હેન્ડલિંગ જોડે બેઠા છે મગનલાલ પટેલ છે. અને તમે હોલમાં પ્રસાદ લીધો અને ખૂબ સારું દાન આપનાર બેનનો ઉભેલા છે, ફોટો છે ને, એ બેના તમારા ભેગું રમતા તો એ ગયા બરાબર. બીજી બેન જો એ આને બેન એ લેવા પાટીદાર છે આપણે પાટણના, અને બેનનું ખૂબ સારું દાન આપણા આશ્રમમાં એ રસોડા ઘરમાં આપેલું.
બે લાખ બે લાખ એકવીસ હજાર ગાંડોલામાં મંડળ આખું.
તમને ખબર છે, બે લાખ અને એકવીસ હજાર રૂપિયા સમસ્ત ભાંડુ કરો કે મહિલા મંડળ કરો કે આ સૌના સંતોના સહયોગથી રામદેવજી મહારાજના નામ ઉપર બે લાખ ને એકવીસ હજાર રૂપિયા અમને રોકડા આપે. સમર્થન. બોલો રામદેવજી મહારાજ, બોલો મહિલા મંડળનો, ભારતની નારી શક્તિનો ધર્મ. તમે જાણો ભગવાનના નામમાં એટલે મીરાબાઈને લોકો જેવું જેવું બોલવા બાકી નતું રાખ્યું. એટલે તો તમારે પરચુરીઓ હોય પાછો ગભરાઈ ના જતો. રાણાજી તો એના પર કેટલા કાળા ઝેરી સાપ નાખતા હતા અને આપણે અત્યારે આ નામ તો કોઈ એવું કરતું નહીં. એને તો નોમ નોમ લે કે ઘોડી ખાલી પીવી નાખી. અને એવું તમને કોઈ કહે છે? તમે તો ઘણી વાર બોલી માથું ચડાઈ શું જોઈએ અને બોલી માથું એ ચડે, તમે શું કામ જરૂર પેલી એવું? અને આવું તો બેસી થાય છે, તમે કોઈ પાછળ ના પાછળ ના કરો. બેન દીકરીઓને મારી વિનંતી છે, જો તમે બરાબર મજબૂત હશો ને તો સાહેબ આ ભારતની સંસ્કૃતિને બતાવનાર આ ભારતની દીકરીઓ છે, આ ભારતની સન્નારી છે. અને જ્યારે જ્યારે પુરુષો ખસી ગયા છે ને ત્યારે ભારતની નારી શક્તિએ આપણી સંસ્કૃતિને સંતોને બતાવવા માટે પોતાના પ્રાણ પણ અર્પણ કરી દીધેલા છે. પોતાના પેટના દીકરા સંસ્કૃતિને રાખવા માટે ખોડણીયામાં ખાણી અને ચંગાવતી ભોજન બનાવવા તૈયાર છે. એ દીકરીઓ તમે છો, તમને બધાને મારા વંદન છે. હું આપની સાથે છું. તમે અમને દીકરીઓ તરીકે આશીર્વાદ આપજો મારા તમારા કાર્યની અંદર ભગવાન તમને સફળતા આપે. એમ તમારી દીકરીઓ તરીકે, તમારી મા બહેન તરીકે અમે બધા જ અંતરથી આશીર્વાદ આપશું અને આપણે જીવીએ ત્યાં સુધી ભગવાનના કાર્યમાં સાથે રહીએ એવા અંતરના ભાવ સાથે બોલો રામદેવજી મહારાજ.